વડોદરા શહેરની ખાનગી સ્કૂલો એફઆરસીના પ્રમાણે ફી લેતી નથી, તેમજ સ્કૂલમાં ફાયર સેફ્ટી જેવા પ્રશ્નો પર શાળા મેનેજમેન્ટની ગેરરીતિ સામે એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરમાં 100 કરતાં વધારે ખાનગી સ્કૂલ ચલાવવામાં આવે છે. આ સ્કૂલોમાં એફઆરસી પ્રમાણે ફી લેવામાં આવતી નથી તેવી ફરિયાદ એનએસયુઆઈ કાને પડતા જ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી ભારે સૂત્રોચ્ચાર કરી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં એફઆરસી સહિત શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ તમામ મુદ્દે એનએસયુઆઈ મેદાનમાં આવ્યો હતો અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. એનએસયુઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાનગી સ્કૂલમાં એફઆરસી પ્રમાણે વિદ્યાર્થીઓ જોડે ફી લેવામાં આવતી નથી. ખાનગી સ્કૂલો આ સંચાલકોએ વિદ્યાને વેપાર બનાવી દીધો છે, તો આવી ખાનગી સ્કૂલના સંચાલકો પર કાર્યવાહી કરવામાં આવે તેવી એનએસયુઆઈની માંગ છે. તેમજ ઘણી બધી સ્કૂલોમાં ફાયર સેફ્ટી પણ નથી. જો કોઈ વિદ્યાર્થી તે ભોગ બનશે તો તેનો જવાબદાર કોણ? અને મેનેજમેન્ટમાં પણ ઘણી બધી ગેરરીતિ ચાલે છે, તો આવી તમામ સ્કૂલો પર તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી એનએસયુઆઈએ માંગ કરી હતી. તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત પણ કરી હતી.
કે એવી ખાનગી સ્કૂલોને તાત્કાલિક નોટિસ ફટકારવામાં આવે, કારણ કે આ વિદ્યાનો ધામ છે, આ કોઈનો વ્યાપાર નથી. સાથે સાથે વાત કરીશું કે ઘણી બધી વડોદરા શહેરની સ્કૂલોમાં ફાયર સેફ્ટી પણ નથી. તાત્કાલિક ધોરણે ફાયર સેફ્ટીની પણ નોટિસ આપવામાં આવે. જે મેનેજમેન્ટમાં ગેરનીતિ અપનાવવામાં આવે છે એની પણ નોટિસ આપવામાં આવે. સાથે સાથે 2થી 3 દિવસમાં જે NSUI દ્વારા MES school ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું DO કચેરી ખાતે, અમને ખુદ જ સારું રિસ્પોન્સ MES school English મીડિયમના માધ્યમથી મળ્યું છે. એમના જે ટ્રસ્ટી છે આબિદ બાપુ, એમનું અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે તાત્કાલિક ધોરણે એનએસયુઆઈની માંગ સ્વીકારી અને MES school પર જે પગલાં ભરાતા હતા એ પગલાં લીધા અને હાલમાં સ્કૂલ બહુ સારી રીતે ચાલી રહી છે. અને જે અમારું મિસમેનેજમેન્ટ હતું કે જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, એમણે પણ ક્લિયર કરી છે અને બહુ સારી રીતે એનએસયુઆઈ અને વિદ્યાર્થીઓના હિત માટે વિચાર્યું છે.